નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા સ્પંદન સર્કલ પાસે પૂરપાટ ઝડપે જઈ રહેલી એસટી બસે બાઇક ચાલકને અડફેટે લેતા આધેડનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલી શિવકુંજ રેસિડેન્સીમાં રહેતા તેજસભાઈ પટેલે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે 19 જુલાઈના રોજ મારા પિતા રાજેન્દ્રભાઈ પટેલ પોતાના આધાર કાર્ડમાં જન્મ તારીખનો સુધારો કરવાનો હોવાથી તેઓ સવારે પોતાનું બાઇક લઈને ઘરેથી સ્પંદન સર્કલ પાસે આવેલ વોર્ડ નંબર 17 જવા માટે ઘરેથી નીકળ્યા હતા, ત્યારે સ્પંદન સર્કલ પાસે પિતાનો અકસ્માત થયો હોવાનું જાણવા મળ્યું હતું. પિતા સ્પંદન સર્કલ ક્રોસ કરતા હતા ત્યારે લાલબાગ બ્રિજ તરફથી એક સરકારી બસના ચાલકે પોતાની બસ પૂરપાટ ઝડપે ગફલતભરી રીતે અને બેદરકારીથી ચલાવીને આવી રહ્યો હતો, જેમાં પિતાની બાઇકને ડાબી સાઈડમાં ટક્કર મારી હતી, જેથી તેઓને માથાના ભાગે, પગમાં અને શરીરે નાની મોટી ઈજાઓ થઈ હતી. આ સરકારી બસના ચાલકે અચાનક બ્રેક મારતા તેની પાછળ આવતી બીજી સરકારી બસના ચાલકે પણ બ્રેક મારવા છતાં બસ અથડાઈ હતી, જેથી પાછળની બીજી સરકારી બસના ચાલકને પણ ઈજા થઈ હતી. ઇજાગ્રસ્ત બાઇક ચાલકને 108માં સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. ઘટનાની જાણ થતાં માંજલપુર પોલીસ પણ સ્થળ પર દોડી ગઈ હતી. પોલીસે એસટી બસના ડ્રાઈવર અશોક દલવતની ધરપકડ કરીને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. અકસ્માતની આ ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ દેખાય છે કે એસટી બસે બાઇક પર લઈને જઈ રહેલા 53 વર્ષીય આધેડને ટક્કર મારી હતી, જેમાં તેમનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.